કાંકરેજ તાલુકાના રતનપુરા સી ખાતે આવેલ દુઘાવાડા હનુમાનજી મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ યોજાઈ. પાટણ લોકસભા મતવિસ્તારના કાંકરેજ વિધાનસભાના રતનપુરા સી ખાતે આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે ભારતીય જનતા પાર્ટીની વિશેષ મિટિંગ યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, નંદાજી ઠાકોર, પાટણ લોકસભા સહ ઇન્ચાર્જ અશોકભાઈ જોશી, પાટણ લોકસભા પ્રભારી હરગોવનભાઈ સિરવાડિયા, સુખદેવસિંહ સોઢા, ડીડી જાલેરા, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ઠાકોર સેના રાજેન્દ્રસિંહ સોઢા, ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ પ્રભારી લોકસભા બાબુભાઈ ચૌધરી, થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, ડાયાભાઈ પિલિયાતર, અમૃતભાઈ દેસાઈ, જામાભાઈ દેસાઈ, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપના પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમીભાઈ દેસાઈ, મહામંત્રી ઈશુભા વાઘેલા, પૂર્વ મહામંત્રી અચરતલાલ ઠક્કર, તેજાભાઈ દેસાઈ, કિસાન મોરચા મહામંત્રી જિલ્લા બાબુભાઈ ચૌધરી, કિસાન મોરચા ઉપપ્રમુખ જિલ્લા દિનેશભાઈ ઠક્કર, અમરસિંહ સોલંકી, યુવા પ્રમુખ યુવા મોરચા મહામંત્રી મયંકભાઈ દેસાઈ, મહેશ જોશી, IT cell સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ દરેક કાર્યકર્તાઓને બૂથ પર જઈને ઘરે ઘરે પહોંચીને મતદારોને ભાજપ સરકારની યોજનાઓ અને વિકાસના કામો અંગે માહિતગાર કરવા માટે અનુરોધ કર્યો હતો. અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી ઓગણત્રીસ પોઈન્ટ ત્રણસો પાંત્રીસની લીડ મળી હતી, ત્યારે હવે બે હજાર ચોવીસમાં એક લાખ કરતાં વધારે લીડ આપીને લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરવા તો કાંકરેજ તાલુકા યુવા મોરચા પ્રમુખ અમરસિંહ સોલંકી નિમણૂક પત્ર આપીને સૌ પ્રથમ પહેલ કરવામાં આવી છે.